ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકા ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારીવિદ્યાલય દ્વારા વિશેષ ત્રિવેણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુરુ પૂર્ણિમા, સર્વ શિક્ષકોનું સન્માન, ઈશ્વરી રક્ષાબંધનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેનું વિશેષ લક્ષ્ય છે કે રક્ષાબંધન એ સર્વ પર્વમાં એક અનોખું પર્વ છે, જે ભારતની સંસ્કૃતિ તથા માનવીય મૂલ્યોને ઉજાગર કરવા વાળું છે, અનેક આધ્યાત્મિક રહસ્યોને પ્રકાશિત કરવા વાળું છે. ત્યારે આ ભાઈ બહેનના પવિત્ર તહેવારનો પર્વ તહેવારનો પર્વ એક પરમાત્મા ઉપહાર છે. ત્યારે તલાળા તાલુકાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, પૂર્વ કેબિનેટ મંત્રી જેસાભાઈ બારડ, ગીર સોમનાથ જિલ્લાના બ્રહ્મકુમારી વિદ્યાલયના મુખ્ય સંચાલિકા બ્રહ્મકુમારી કિરણબેન તેમજ પ્રમુખ દિલીપભાઈ બારડે હાજર રહી દીપ પ્રજ્વલન કરી કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. તો સુત્રાપાડા તાલુકામાંથી આવેલા બસો જેટલા શિક્ષકોનું સન્માન કરાયું હતું. તેમજ પરમાત્માના પ્રતીક રક્ષાસૂત્ર બાંધી બ્રહ્મકુમારી બહેનોએ પરમાત્મા યાદ સોગાત આપી મુખ મુઠ્ઠી કરાવી રક્ષાબંધનના આધ્યાત્મિક રહસ્યથી માહિતગાર કર્યા હતા. તેમજ સાત સોનેરી સંકલ્પોમાંથી કોઈ પણ સંકલ્પ સૂત્રમાં સ્વયંને બાંધી સાચું રક્ષાબંધન મનાવીએ અને વિશ્વ બંધુત્વના ભારતના સ્વપ્નને સાકાર કરીએ હોવાનું જણાવ્યું હતું.
નામ અને પરિચય.
મારું નામ બ્રહ્માકુમારી વિશ્વાબેન છે, ગીર સોમનાથથી છું. ખાસ આજે વિદ્યાલય દ્વારા ગીર સોમનાથ જિલ્લાના કનેક્શનના સેવા કેન્દ્ર સુત્રાપાડા દ્વારા આયોજિત ત્રિવેણી મહોત્સવ કહી શકાય એવા સુંદર પાવન પર્વ, ગુરુ પૂર્ણિમાનું પર્વ, જેમાં શ્રેષ્ઠ સર્વ શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન, રક્ષાબંધન પરમાત્માના પ્રતીક સમા પવિત્રતાના પ્રતીક એવા રક્ષાસૂત્રનું આધ્યાત્મિક રહસ્ય, જેમાં આપણે વિશેષ સુત્રાપાડાના સેવા કેન્દ્રની અંદર ત્રણસો જેટલા શિક્ષકો સુત્રાપાડાને લગતા બધા જ પ્રાથમિક શાળાથી લઈ અને વિશેષ આ સન્માન સમારોહમાં પોતાની હાજરી આપી, પરમાત્માના પ્રતીક એવા રક્ષાસૂત્રના બંધનને બાંધી અને શ્રેષ્ઠ સંકલ્પ સાથે પોતાનું કિંમતી સમય આપી અને ખાસ વિશ્વ સેવા, વિશ્વ બંધુત્વના પ્રતીક એવા રક્ષાબંધનના પર્વની આજે ઉજવણી કરવામાં આવી, જેમાં વિશેષ કહી શકાય એવા આપણા જસાભાઈ, ભગાભાઈ તેમજ સુત્રાપાડાના માનનીય એવા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા અને સુંદર કાર્યક્રમની ઉજવણી આજ રોજના દિવસ કરવામાં આવી. ઓમ શાંતિ.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.